ગાડી બેહવાના શોખ છે ને અને અહીંયા લટીએ કપાવવાના ટાઈમ નથી મળતો ને એને ગાડી બેહવાનો ટાઈમ મળે, એવો થોડો ગાડી બેહવાનો ટાઈમ મળે.
લાવશો લાવશો ગાડી. અમારા ઝૂંપડામાં તો ગમતા ગોત્યા બંગલા વાળા ને લીધા ગરીબ ના ને હાકા. સમતા પગે લાગવા આયા હતા. જય માતાજી.
જય માતાજી.
માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સવાર સવારના જો દયણું ચાલુ છે કરવાનું, જવાનું છે આજે ભોગી બીચ છે ને, એટલે જો આ સાઈડ બાઈક ચાલુ છે. અમારે ને આરુને જવાનું છે, મારા ને તારું હે આરુ ચો જવાનું છે તો મોલું મત બનાવું. રેશમા, ગુડ મોર્નિંગ. આરુહી જો શું કરે રે? હવે રોટલા બનાવવાના બનાવવાના. તો હવે જવાનું છે ગોગેર. તો આજે આરુહી તૈયાર હે સારું. ટાટા કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કે.
હા, આરામ કે ટાટા ટાટા.
ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ. એનું માસી દેખાય છે, એનું માસી દેખાય છે, માસી દેખાય.
ગુડ મોર્નિંગ. બધા મિત્રોને અમે હવે જઈને આવી ગયા છે ગોગેથી ઘરે. તો જુઓ, હાલમાં તો થોડો આરામ કરવાનું ચાલુ છે, એટલે કેમ કે ચોક જવાનો ને ખૂબ કંટાળો આવે, એટલો કંટાળો આવે ને ચોક બાઇક ઉપર તો આમ બેહવાનું ખૂબ કંટાળો. થોડી ગાડી હોય ને તો ગાડી લઈને ફરવા જવાની મજા આવે. બાઇકમાં તો આમ શું બેહવાના. જો
તમારું ચોથી ગાડો લાવા. હવે એને ગાડી બેહવાના શોખ છે ને અને અહીંયા લટીએ કપાવવાના ટાઈમ નથી મળતો ને એને ગાડી બેહવાનો ટાઈમ મળે, એવો થોડો ગાડી બેહવાનો ટાઈમ મળે.
લાવશો લાવશો ગાડી દેખવાનો.
ચાલ લાવી દે.
અમે ગમે તો લાવો ગાડી, લાવશો, ગાડીમાં બેસો ને ફરીને વિડીયો બનાવશો.
આ તો કે માં દાઢી બનાવવાની છે, કાકા પત્રીની કીધું તો નથી લાવી.
એમાં ભૂલ તમારી કેવાય, અમારી ના કેવાય.
મા દીકરી.
શું છે?
2 મિનિટ.
2 મિનિટ એટલે?
2 મિનિટ એટલે 2 મિનિટ. 2 મિનિટનો વ્લોગ હોય ને તો ચલો મસ્ત બને.
તો અમે નથી બનાવતા.
એ મંદિર સાફ કરે છે.
આ અમારા આર્ય શું કરે છે? આરુ બેટા જો, આ મા દીકરી શીખર શું આખો દાડો કોમ મંદિર સાફ કરવાનો કરે. લો, જય માતાજી મિત્રો.
અને અમારે આજે તો શિખર શું કરે છે? આરો.
તમારા કોઈ ફોન નથી પાડતા, અમે માતાજીની સેવા કરો.
આરો, ચૂપ ચૂપ ચૂપ. હાલો, અમારે આરું તો આ આરતી નું લઈને બેઠા હતા. શિખર એને શોખ આવે છે બધી માતાની વસ્તુ બગાડવા. લે આરું.
હવે તો
લે આરું.
આરુ.
આરું છે ને, આરું.
એ.
યાર ના હમારે કોઈ દાડો.
હમણાં પગમાં લાગશે ને બીજા શીખે ચેપ ચેપ રોકી આલે છે.
મેં છે નોખી આલ્યો તો. હે ભક્તિ એવી કરો દેવ રૂબરૂ મળી જાય, હે વખો આવે તો દેવ રોઈ જાય. એમ ગવાય એમ. મારે ગીત ગાવા લાવું છે પણ ટાઈમ નથી મળતો. કમન કમન ઘાલ્યા પરા.
ગાઓ.
ગાવશે માતા છે ગવરાશે. એક દાડો ટાઈમ લાવશે, એક દાડો મારો એવો ટાઈમ આવશે ને આમ વસ્તી હોમેથી આવશે આમ સેલ્ફી પાડવા. એટલો તો વિશ્વાસ છે. જે વસ્તી બળે એને બળવા જેવાની અને જે વસ્તી સપોર્ટ કરે છે એને માતા મારી સદાયને માટે ખુશ રાખે. જે નથી કહેતી ને એમ તો કદી ભલો નથી થવાનો. ખરાબ કોમેન્ટ કરે, ખરાબ જે વસ્તુ કરે ને એનો કદી સારું નહીં થાય.
તેના લઈ હમો કરે એમ તે.
લે તું કર દે બેટી હમલે.
આરું ના લારો હમું કરશે.
કર દે.
અરે કે મામા.
આ એ નથી બા પાડવાનો આર્યા, તમે તો શીખે જેમ જેમ કરો છો.
મામા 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 એ
આર્યન
આ લાલ મોલા કરે.
પૂરાય કે મોલા તો ઘણી વાર ખોટી થવા હતા.
કેટલું નાટક આવડે આરું. એ આરું.
હે આરો હે.
પણ નથી રહેતે હકરે.
લે હેડો ભૂત પાડવા તા હેડો.
અરે ભૂત આયો.
હેડો ભૂત આવ્યો, હેડો બારે.
શું આવ્યું?
10 દોતા વાળું ભૂત આવ્યું, હેડો બાગડિયું ભૂત આવ્યું.
જો આરું તો બારે લઈ ગયા, કેમ કે હવે હમું કરવા જ નથી હાલતું. અમારે કુળદેવી ઘણી છે.
લે ભલે ભલે
જે મિત્રો અમને સપોર્ટ કરે છે એને દિલથી thank you. અને જે વસ્તી આમાંથી બળે છે ને એને તો કશું નથી કેવું, એને ભગવાન દોષ છે. કોઈ વાંધો નહીં, અમે ટેન્શન નથી લેતા, ટેન્શન લેવાનો આવે જ નહીં આમાં. કેમ કે અમે ટેન્શન ના લો, કેમ કે અમારે માતા કોમ કરે છે એટલે અમારે કોઈ ટેન્શન નહીં. બધું અભાળે જ આવવાનું, કુળદેવી અભાળે. પછી એટલે બળવી હોય એટલે બળે રે, અમન કેવું એ કે ટેન્શન રાખવાનું જ નહીં. એક દાડો સમય બધાનો આવે. આજ તમારો થાય, કાલ અમારો આવશે. એવું થોડું હોય કે તમારો દેડશી ટાઈમ વારા પછી વારો હવનો આવે, અમારો પણ આવશે. તો મિત્રો, તમે ફટાફટ કોમેન્ટ કરો કે કોણ કોણ અમને સપોર્ટ કરે છે અને વસ્તી જે બળતી છે એ અમને ખરાબ કોમેન્ટ કરશે. અમને ખબર છે કે ખૂબ બળે છે. આ સાઈડ આવે છે મારે કાકો. એ મારે રોજ બીજ હોય ને મહિને મહિને પગે લાગવા આવે. એને સાયકલ લઈને આવે. વર્ષા કાચી આવે, ભાઈ આવે રહી છે. જો આ બાપ દીકરીને તો કોઈ કામ થતો હોય ને, આખો દાડો બસ આમ મસ્ત કરીને બેહવાનો. અરે ટાટા ટાટા.
બસ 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 બસ.
ના કે એન માસી તો ખબર.
આ તો સાયકલ આવી, હે સાયકલ આવી, સાયકલ આવી, એ સાયકલ આવી.
જો સમતા પગે લાગવા આવ્યા હતા.
આયો રે.
જય માતાજી.
જય માતાજી.
જો અમાર સબતા કાકા પગે લાગવા આવ્યા છે માતાએ. અને અમારા આરુષી કેમ રો રો કરે છે?
લે તો વાર લે. તો જય માતાજી મિત્રો, અમારા સરદાર કાકા આવી ગયા છે ફટાફટ પગે લાગવા માટે. અને શું લઈને આવ્યા છે? પ્રસાદ લઈને આવ્યા, દૂધ લઈને આવ્યા અને મોટી BMW લઈને આવ્યા છે. વાહ શાબાશ. આ જો લાઈટ બીજી ગોઠવેલી છે.
કાચીવા ગોઠવ્યા છે.
હમણાં કાચ છે, કાચ ગોઠવેલો છે. બરીકુ
અરે કોણ આવે છે?
આ ફેશન
આવો ને અલગ અલગ સિસ્ટમ હોય ને.
ગેર બેર બધું જબર જબર છે.
હવને હોય ગાડી ઓ બસ બેઠા હો.
શરદી હમણાં ઘણી છે ને. રેશમાને ઘરે આવે ને એટલે મારે મારવા નથી, મેં બોલી કરેલી છે ને હું મારવાનો, એટલે પાક્કો તમારે યાદ રાખવું હોય ને તો રાખજો પ્રભુ.
ઓ મારા આરે મને નથી કે સાટા લઈને આવશે.
શું લાય? બે પડા લાય, આપણે બે પડા લાય યાર તારે.
આ રૂદા આ પ્રસાદ લાવે છે તીકડા.
પ્રસાદ પર કાકો કરે, કાકો કરે. અગરબત્તી એ ના લે, અગરબત્તી કરે તો પેલો દહીણું લેવા તો હમે ના તો એ રાતી.
તમારી રીતે કરો કે કરવું હોય તો.
હા
એ પેટ પડે છે તમારે કઈ
શું
અગરબત્તીઓ કે કરવું હોય તો કરો કે અગરબત્તીઓ લઈને
આ ભૂખ લાગી છે કે રોવે છે ના હાથીની?
એને છે ને તમને ખબર નથી એને આયા
જશે
એ મોઢામાં વાળ છે જીભ ઉપર.
તો કોક ક્ષેત્રીને ઘટાવો હવે મોઢા ઉપર વાળો તો હું શું કરું?
આયા
ભાઈ દહીંનું લઈને આવે, ભાઈ એમ કહે કે હમે ના આયા, હું શું કરું?
ચા બસ મિલો વિના નહીં આવે એટલે. ચા બસ મિલો ને વિના નહીં આવે.
વિનાને વિનાને હોય પોકવા આયા લગભગ વરે જાય યાર, મોટા વાળ હેઠા. તો મિત્રો, પછી આગળ વ્લોગ આગળ બતાવો, ચાલો.
મિત્રો, હવે હોદના વાગી જશે 4 અને આમાં હવે પાછા ટાટ પડવાની ચાલુ થઈ ગઈ છે. શું ટાઢ વાયરો છે ને. અને જો આ રાયડાને વાયાને લગભગ કેટલા મહિના થયા હશે ખબર? 2 મહિના થયા હશે. થોડો થોડો બહાર નીકળ્યો છે અને ઓલામ તો આળો ભરાઈ ગયો ખૂબ એટલે ખૂબ. જો આમાં કા ગોડા હસી બંધ ચાલુ. તમે જોઈ શકો છો આ રેખા આવે છે. છોકરો છોકરો તો હવે કોઈ ઓછો નથી.
કને મારી મારી
આર્યન કોણ મારે?
હા, ઓ કહાડા કરે છે.
એ એમ કહે કે મમ્મી મારે. એ આરો
આરો માસી કે માસી કે માસી.
આરો ચક્ક ચક્ક ટાટા
ઓળી ગાડી.
ટાટા ટાટા અરે ટાટા. જો અમાર આરો આરો શું કે, આરો શું કે, આરો કે ટાટા ટાટા. આરો કે બાય બાય. એ મમ્મા કે આરો કે દોસ્તોને જય માતાજી કે, દોસ્તોને જય માતાજી, બધા મિત્રોને જય માતાજી કીધા. આરો આરો શરમાઈ ગઈ ના, શરમાઈ ગઈ.
બોલે આ કરે
અમારા આરુ પાસે શરમાય છે. ઓમ શરમાય, ઓમ વાતો ઘણી કરે.
બોલા હોય લાગે નહીં.
શોખ આવે બાપડી
ઓ આવે છે.
ના. એ એમ કહેતા કે મોય દેખો મોય ને આરું લે દેખ ભાઈ એ કોણ છે? આરુ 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 કે એ આરુ આરુ એ આરુ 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 નથી બોલતા ગતિ. આરુ ના બોલે.
ટાટના તો મોટા પૂરા ફટ થઈ ગયા.
હે
મોટા
એક વાયરો છે એટલે ટાટા ટાટા.
ટીચર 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 ટીચર
ડીજે ડીજે કર દે. ડીજે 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 તો અમારા હારું રમે રે બાપ.
વાનો રે બાપા.
ડીજે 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 આ રમ દે.
નો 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 નો. મિત્રો, અમે જઈ રહ્યા છે. અમારે મોટી ખાડ છે ને, એથી રોજ આવે છે, પણ હવે તો નથી આવતા લાગતું બધું તારનો. જો જો, હું ને રેખા જઈએ છે. હે વર્ષો પેલા આપ્યો હતો નોકિયા મોબાઈલ, કે 30માં નવો આવ્યો રેખા.
નવો આવ્યો, ખબર નહીં.
તે આપણે
કાલ કાલ મેં જોયો તો વિડીયો.
આખો વિડીયો જો આવ્યો
આયો રો. મેં કાલ આખો વિડીયો
ત્યાંમાં ચાલુ કર્યો મેં ના સાંભળ્યું તો કાલ ઘરે નહીં રમે.
તું નથી આખો વિડીયો.
આયડા કુંડો કરવા ગયા હતા.
ઊંચે શીખર હોત પડે એટલે
માથે રેખા ઢાઢનો દુખે છે છે ને.
સારું રાયડો આવી ઘણામાં.
આડામ ખડ ઉજરો રાયડો આવે પણ એકલું ખડ.
દસું કરી દે. ટાટકો ચાલુ ના કરે, મને વિશ્વાસ નથી આવતો મને.
નાલકું બંધ છે હાલ. જો મિત્રો, કેટલી મોટી ખાડ છે.
ખાડ ના કરે, ગોડા તલાવડી કે રાઈડ વે.
આ તલાવડી વળી ચો કેવાય? આ ખાડ કેવા, આમાં ચો પોણી બોણી ભરાય છે?
નહીં ભરાતો, વરસાદનું બધું પાણી આમાં.
પાણી જ ભરાતો, એક દાડે હુકાઈ દે ભાઈ. જો આટલી ભરાય પણ કેટલું પાણી ભરાય છે એમાં? બધું રહે છે પાણી એક મિનિટે? તો કેમ કે તલાવડી કે તલાવ તો માં પાણી હોવું જોઈએ. જેટલું હું છે પાર છે ને.
દાંતડો લઈને આવે તો હાવણા વાટો.
હાવણા એટલા જ પડ્યા છે આપણે ઘરે.
પડ્યા છે હોત ને તો સારું.
આમાં તો પાડીએ છોડે તો શું કામ ને સરતી નથી.
હું કઈ ગયો છે વચ્ચે પાડ્યો ખાય એવો.
ખાય એવું છે હાલમાં તો ખાય શિયાળે. ઓલે બોડી બોરા આયા પા.
જે.
ઓલી બોડી રે ને પેલા દેખા રહી.
છે. હા, ઝાડ છે કરી.
હા, એમાં બોરા આયા.
તું ચેવણા કે?
ઓલે ઓલે હુકું ઠૂઠું દેખાય અહીંયા.
ના બાપા, એ તો મોમો બેઠા.
મામા.
ના કરે હેટ.
ચલાવો.
ચેક દાવાની.
છે ઘરે, કેમ કે આમાં તો રખડી રખડીને તો હું તો કંટાળી ગઈ. આને શીખે કેમ કંટાળો નથી આવતો? મને તો ખૂબ કંટાળો આવે. એકલા સેગતરા રે સેગતરા.
ચાર ચાર સેગતા છે મારા માથાના.
વિશે શું કરવા બળે?
તો ચેમ કીધું શેગરતા શેગરતા?
એ તો ઓલા ખાડમાં કીધું છે એમ.
એમ કેમ તાર?
તને ચો કીધું? એકલા સેગતરા ઊભા છે એમાં. તન તો ગોડી અમાર ઝૂંપડામાં તો ગમતા, ગોત્યા બંગલા વાળા ને લીધા ગરીબના ને હાકા. તો મિત્રો, ફટાફટ કોમેન્ટ કરો કે કોનો આ ગીત છે. દશરથ ઠાકોરનો તો નથી.
એ ના ના, તઈ એકલી જ હોભળ્યો છે, બીજો નહીં હોભળ્યો કોઈ.
એમ તો કેવું પડે કે.